મહાશિવરાત્રી નિમિત્તે બોટાદના શિવ મંદિરો હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યા. મહાશિવરાત્રી નિમિત્તે બોટાદમાં આવેલ તમામ શિવ મંદિરોમાં ભક્તોની અને દર્શનાર્થીઓની ભીડ જામી હતી અને ભક્તો શિવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે બોટાદમાં આવેલ વર્ષો જૂનું વૈજનાથ મંદિરમાં પણ ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને લોકોએ દર્શન આરતીનો લાભ લીધો હતો. કહેવાય છે કે આ વૈજનાથ શિવમંદિર બોટાદમાં લોકોનો વસવાટ થયો તે પહેલા બનાવેલ હોવાનું જાણવા મળે છે, એટલે કે બહુ જ જૂનું પુરાણું મંદિર આવેલ છે. અહીં શિવ ભક્તોને દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડી હતી.
છે આપનો.
જય મહાદેવ. અલ્કેશભાઈ એન જોશી, બોટાદ વૈદ્યનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ પ્રમુખ, બોટાદ ભારતીય જનતા પાર્ટી શહેર ઉપાધ્યક્ષ છું.
અલ્કેશભાઈ, અહીંયા અ, વૈજનાથ મહાદેવ ખાતે આજે મહાશિવરાત્રીનું આયોજન, શું કહેશો, શું છે?
બોટાદ શિવાલય બહુ વર્ષો જૂનું છે. દર વર્ષે શિવરાત્રીએ આપણે મોટું આયોજન થાય છે. આ બોટાદ વૈદ્યનાથ મહાદેવ મંદિર બોટાદ શહેર જ્યારે વસ્યું, અંદાજે અઢીસો વર્ષ પહેલાનું છે. બોટાદ શહેરમાં જ્યારે ચાર ગામમાં વેચાયેલું બોટાદ હતું, ત્યારે વૈદ્યનાથ મહાદેવ મંદિર અને અંબાજીનું મંદિર આ બાજુમાં છે, એ એ બે બોટાદ શહેર વસ્યા પહેલાના છે. જે બોટાદ શહેરના આ દેવ અને પેલા નગર દેવી એવી તરીકે પૂજાય છે. અને વૈદ્યનાથ મહાદેવ મંદિરની પાઠશાળા તેમજ અત્યારે અમારી જે શોભાયાત્રા નીકળે છે એ અંદાજે એકસો દસ વર્ષથી નીકળે છે. અને આ હજી
કેવા ભક્તોને કેવા કેવા પ્રકારનો સંદેશ આપો?
ભક્તો શિવરાત્રીના દરેક શોભાયાત્રામાં અને શિવરાત્રી દર્શન કરી અને ખૂબ જ આનંદ અને ધન્યતા અનુભવે છે. આ શિવરાત્રીની શોભાયાત્રામાં અંદાજે ત્રણસો કહેશે ત્રણસો લીટર દૂધની, ત્રણસો મણ દૂધની કે ચોખ્ખા અમૂલના દૂધની અમે ભાંગ બનાવીએ છીએ અને ભક્તોને ભાંગ વેચીએ છીએ. આ વખતે શોભાયાત્રામાં અમે નવી અંદાજે આ ચાંદીના ભાવમાં આઠ કિલોના ચાંદીની અમે પાલખી યાત્રી અને અમારી શોભાયાત્રા સાંજે ચાર વાગે મસ્તરામ મંદિરથી નીકળી અને સાંજે સવા સાતે આ યાત્રા સમયે વૈદ્યનાથ મહાદેવ મંદિરે પહોંચશે.
પરિચય આપો.
આ છે બોટાદ ગામનું વૈજનાથ મહાદેવ મંદિર, જ્યાં આજે શિવરાત્રી નિમિત્તે ભાવિ ભક્તો ઉભરાણા છે. જે નિમિત્તે અમને ખૂબ જ આનંદ થાય છે કે બોટાદમાં આજે અમારા મહાદેવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને ભાવભર્યા ભક્તો બધા એને દર્શન કરવા આવ્યા છે. તો બોલો હર હર મહાદેવ.
નામ આપનું?
નમસ્તે, મારું નામ છે કાર્તિક જોશી.
કાર્તિકભાઈ, અહીંયા બોટાદ શહેર ખાતે અ, વૈજનાથ મહાદેવે અ, મહાશિવરાત્રીનું આયોજન, શું વિગત, કેવા પ્રકારે?
મહાશિવરાત્રીનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામ રીતના અહીંયા મહાશિવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અહીંયા શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. સાંજે ચાર વાગે શોભાયાત્રા નીકળે છે અને સાંજે સવા સાત વાગે આપણા વૈદ્યનાથ મહાદેવ મંદિરની અંદર પહોંચી જાય છે.
કેટલા સમયથી અ, પરંપરાગત રીતે મહાશિવરાત્રી?
આ મારા ખ્યાલથી જ્યારે મારો જન્મ નતો થયો એની પહેલા, એટલે કે હું કહેવા જાઉં તો એકસો ને દસ વર્ષ ઉપરથી આ મહાશિવરાત્રીનું શોભાયાત્રાનું આયોજન કરવામાં દર વર્ષની જેમ આવે છે.
ત્યારબાદ બોટાદમાં આવેલ મસ્તરામજી મંદિર કે જે આશરે એકસો વર્ષ જૂનું પુરાણું આવેલ છે અને કહેવાય છે કે તે મંદિર ભાવનગર મહારાજા દ્વારા બનાવવામાં આવેલ હતું, જે મંદિરમાં પણ શિવરાત્રી નિમિત્તે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને લોકોએ દર્શન અને આરતીનો લાભ લીધો હતો. આ મસ્તરામજી મંદિરમાં હિન્દુ ધર્મના તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે મહાશિવરાત્રી હોય તે નિમિત્તે મહાદેવની વિશેષ આરતી કરવામાં આવે છે. આ આરતીનો પણ ભક્તોએ ખૂબ ઉમંગથી લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. અહીં મસ્ત રામજી મંદિરમાં યુવક મંડળ દ્વારા તેમજ ટ્રસ્ટીગણ દ્વારા પણ લોકોને અગવડતા ન પડે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ મહાશિવરાત્રી નિમિત્તે બોટાદમાં આવેલ જૂના પુરાણા શિવ મંદિરોમાં આજે દર્શનાર્થીઓની અને ભક્તોની હર હર મહાદેવના નારા સાથે ભીડ ઉમટી પડી હતી. Rajesh Shah, R news, Botad.
મારું નામ ભાવેશ બટુકભાઈ ચાવડા છે.
આજે મહાશિવરાત્રીનો પ્રારંભ થયો છે અને ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. કેવું પબ્લિક અને કેવો માહોલ છે?
બહુ સરસ માહોલ છે રહે છે. બપોરે સાડા ત્રણ ચાર વાગે મહાદેવની પાલખી યાત્રા નીકળશે અને બહુ સરસ રીતના હર્ષ ઉલ્લાસ સાથે બહુ સારો માહોલ રહે છે.
કેટલા વર્ષોથી એ પરંપરા ઉજવાય છે?
આ પરંપરા સાઠ થી સિત્તેર વર્ષથી પાલખી યાત્રા ઉજવાય છે.
આ સિવાય બીજા કોઈ શિવરાત્રીના અન્ય કોઈ ઉત્સવ ઉજવાય છે?
હા, બહુ રાત્રે ભક્તિભાવ, મહાઆરતી બપોરે મહાદેવની થશે, રાત્રે બાર પ્રહોરની પૂજા થશે અને રાત્રે પણ બાર વાગે મહાઆરતી થશે.
આ મંદિરમાં કયા કયા ઉત્સવોની ઉજવણી કરવામાં આવે?
આ મંદિરમાં જન્માષ્ટમી, રામનવમી, ગણેશ ચતુર્થી, ગણેશ ઉત્સવ, શિવરાત્રી હોય, નવરાત્રી ઉત્સવ, દરેક હિન્દુ તહેવારના, દરેક સનાતન ધર્મના તહેવારો ઉજવાય છે.
તમારો પરિચય?
મારું નામ ધવલભાઈ સવાણી.
આપ ક્યાં રહો છો?
હા, મસ્ત્ર મંદિર પાસે જ છે.
અચ્છા, તમારું યુવા ગ્રુપ છે જે મથુરા મંદિરની અંદર સેવાકીય પ્રવૃત્તિ, કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ અને કેવા કેવા ઉત્સવો?
બધા ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમ કે શિવરાત્રી, ગણેશ ઉત્સવ, નવરાત્રી, રામનવમી, દિવાળી, બધા સનાતની ધર્મોના ઉત્સવ ઉજવવામાં આવે છે.
કેટલા ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે?
ભક્તો હજાર થી પંદરસો નું પબ્લિક હોય છે.
પરિચય?
મારું નામ સોમાભાઈ વકીલ છે અને હું છેલ્લા પચાસ વર્ષથી આ મંદિરમાં દરરોજ દાદાના દર્શને આવું છું. આજે શિવરાત્રી છે. બોટાદમાં સો વર્ષ ઉપરાંતની હિન્દુ સનાતન ધર્મનું આ મોટામાં મોટું મંદિર છે. સો વર્ષ જૂના મંદિર છે. અહીંયા મસ્તેશ્વર મહાદેવ બિરાજમાન છે, મસ્તરામજી મહારાજનું સમાધિ સ્થાન છે, રામચંદ્ર ભગવાન છે. એ અનેક દેવ દેવતાઓના બોટાદમાં મોટા મોટું મંદિર આવેલું છે. આજ રોજ શિવરાત્રી છે. ખૂબ જ સવારથી, વહેલી સવારથી દર્શનાર્થીની ભીડ છે. દાદાનો દર્શનનો લાભ લેવા, આશીર્વાદ લેવા લોકો આવી રહ્યા છે. આજના દિવસે ભગવાન મહાદેવ સર્વની મનોકામના પરિપૂર્ણ કરે અને ખૂબ ખૂબ બધા ઉપર આશીર્વાદ રહે. બોટાદની જનતા ખૂબ સુખી થાય, નિરોગી રહે, સર્વને એમનું કલ્યાણ કરી આશીર્વાદ. મહાદેવને પ્રાર્થના. નમઃ શિવાય, મસ્તેશ્વર મહાદેવની જય.